જગન્નાથ એટલે જગતનો નાથ જ્યારે દિનચર્યાએ નીકળતો હોય, નગર યાત્રાએ નીકળતો હોય છે, એટલે નગર યાત્રામાં જ્યારે તેઓ જાય તેની પહેલાં પણ એક શુભ કામ એટલે તે ગજરાજ હોય છે. એટલે ગજરાજનું પણ એક અનેરું મહત્વ છે. આપ જોઈ શકો છો કે અગિયારથી પણ વધુ જે ગજરાજો છે તેને સુશોભિત કરવામાં આવ્યા છે. સાથે જ અલગ અલગ જે પ્રસાદ છે તે અર્પણ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જ્યારે ભગવાન જગન્નાથ તેમના ભાઈ અને જે બહેન સાથે નગરયાત્રાએ નીકળી રહ્યા છે ત્યારે એ નગરયાત્રાની જે શરૂઆત છે તે શરૂઆત જે સુકન છે તે શુભ સુકન જે છે તે ગજરાજ કરતા હોય છે. અને યાત્રાની શરૂઆત જ્યારે નગરયાત્રાએ ભગવાન નીકળે છે ત્યારે તેની સાથે જ આ જે ગજરાજો છે તે અલગ અલગ ગજરાજો છે તેનો પ્રારંભ કરતા હોય છે. એટલે નગર નગરયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે થોડી મિનિટોની અંદર જે કહી શકાય કે અલગ અલગ જે ટ્રકો છે તે જોવા મળશે. પરંતુ હું આનું જે વિશેષ મહત્વ એટલા માટે ગજરાજોનું અલગ અલગ રહ્યું છે. હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું કે શુભ ગણવામાં આવે છે, ગણેશનું એક આ પ્રતીક છે, તે પ્રતીકના ભાગરૂપે એટલે કોઈ પણ જે કામ કરો છો તમે તો તેનું શુભ કાર્ય છે ગણેશથી શરૂ થતું હોય છે. એટલે ગણેશના પ્રતીક રૂપે આ ગજરાજો છે તે અમદાવાદ શહેરની નગર યાત્રાએ નીકળતા હોય છે. તે સૌથી પહેલું જે અગ્રેસર જે હોય છે તે અગ્રેસર એ તે ગજરાજો હોય છે અને અલગ અલગ જે કહી શકાય કે તેને અલગ અલગ શણગારિત કરવામાં આવતા હોય છે અને વર્ષોથી એક આ પરંપરા તે રહી છે આ નગરોની. ખાસ કરીને વાત કરું સાહુ સાહેબ સાથે, કારણ કે સાહુ સાહેબ વાત કરવાનો પ્રયાસ કરું સાહુ સાહેબ સાથે કે શું કહેવા માંગી રહ્યા છે નગરોને લઈને, યાત્રાને લઈને, કારણ કે એક અલગ વ્યવસ્થા હોય છે. સાહુ સાહેબ, જ્યારે ભગવાન નીકળે છે નગર યાત્રાએ, ગજરાજોનું પણ મહત્વ રહ્યું છે, પરંતુ સાથે ગજરાજો જ્યારે નીકળે ત્યારે અલગ મેડિકલ ટીમ પણ મૂકવામાં આવતી હોય છે. આખી કઈ રીતની વ્યવસ્થા આપની કરવામાં આવી છે આની અંદર?
કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની દર વર્ષે ગજરાજ સાથે ટીમ હોય છે અને પછી જૂનાગઢ ઝૂ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, પશુપાલન ગુજરાત રાજ્ય, બધાની ટીમ હોય છે. પશુપાલન ગુજરાત રાજ્ય જે છે એ હાથીઓની ત્રણ દિવસ પહેલાંથી ચેકિંગ કરે, ફિટનેસ સર્ટિફિકેટ આપે.
આ રથયાત્રા સાથે જોડાયેલો ખૂબ સારો અનુભવ કઈ રહ્યો છે?
ભક્તિ, ભક્તિથી જોડાવાનું, બીજું કઈ જ નહીં. ભગવાનની ભક્તિથી જ જોડાવાનું. ચાર પાંચ વર્ષથી આવું છું અને એટલો આનંદ છે ને કે ઘરે બેસવાનું મન જ નથી થતું, કે બધા મંદિરમાં જ જવું છે.
એટલે અહીં નાની ઉંમરથી લઈને મોટી ઉંમરના તમામ લોકો આ ભક્તિભાવપૂર્વક ભગવાનના રસમાં તરબોળ થઈ ગયા છે, ભક્તિના રસમાં તરબોળ છે. ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે.
મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય. એ પ્રભુજી, મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય. મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય, શુદ્ધ પ્રેમ જાખી થાય, શુદ્ધ પ્રેમ જાખી થાય. અજ્ઞાની જીવ જાય, એ અજ્ઞાની જીવ જાય, અજ્ઞાની જીવ જાય, જ્યાં મનડું જાય દોરી, અજ્ઞાની જીવ જાય. જ્યાં મનડું જાય દોરી, કાનુડો કાળો કાળો, અરે રાધા ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. બોલો છે છે પ્રેમ, છે પ્રેમ, છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાણે. ઓ.